અંકલેશ્વરમાં દારૂ આપવા આવેલા નંદુરબાર મહારાષ્ટ્રના બે ખેપિયા ઝડપાઈ જવા પામ્યા હતા. ઇંગ્લિશ દારૂની વિવિધ બ્રાન્ડની દારૂ 73 બોટલ મળી 56,000 ઉપરાંતનો દારૂ મળી 66,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. દારૂ આપનાર અને મંગાવનાર વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. અંદાડા ગામે અને મહિલા બુટલેગરના ઘરમાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. એક મહિલા ઝડપાઈ જ્યારે દારૂના આપનાર મહિલા ફરાર થઈ હતી. અંકલેશ્વર બી ડિવિઝન પીઆઈ વીયુ ગડરિયાના માર્ગદર્શન હેઠળ દારૂ જુગારની બળી અટકાવવા માટે પેટ્રોલિંગમાં નીકળેલી પોલીસ ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે જીઆઈડીસી બસ ડેપોમાં બે ઈસમો મોટા બેગમાં ઇંગ્લિશ દારૂ લઈ આવી રહ્યા છે. જે માહિતી આધારે પોલીસે સર્ચ કરતા નંદુરબારના સુરેશ મદન પવાર અને આયુષ રાજેશ તિલાંગે અટકાવી તેની બેગોની તલાશી લેતા અંદરથી ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલને બિયરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ત્વરિત અસરથી કુલ 73 બોટલનો દારૂનો જથ્થો કિંમત રૂપિયા 56,640 તેમજ બંને પાસેથી બે મોબાઈલ મળી 66,640 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ તેમની પૂછપરછમાં દારૂનો જથ્થો નંદુરબારના જીતુ ઉર્ફ ચીકુ સિંઘ એ ભરી આપ્યો હતો અને અંકલેશ્વર આવ્યા બાદ રામ નામના ઈસમને આપવાનો હોવાનું જણાવ્યું હતું. જે આધારે પોલીસે બંનેને વોન્ટેડ જાહેર કર્યા હતા. જ્યારે નંદુરબારના સુરેશ મદન પવાર અને આયુષ રાજેશ તિલાંગેની ધરપકડ કરી તેમની વધુ પૂછપરછ શરૂ કરી હતી. આ ઉપરાંત બી ડિવિઝન પોલીસે અંદાડાના મોટા ફળિયામાં પણ કાજલ જયેશ ઉર્ફ કિશન વસાવાના ઘરે દરોડા પાડતા ઘરમાંથી 180 એમએલની ઇંગ્લિશ દારૂની 17 બોટલ કિંમત રૂપિયા 2,750 દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે તેની ધરપકડ કરી હતી. જ્યારે તેની પૂછપરછમાં દારૂનો જથ્થો રાધા મહેન્દ્ર વાઘેલાએ આપી ગયા હોવાનું કબૂલાત કરતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડના ચક્ર ગતિમાન કર્યા હતા.